નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલની અંદર. જો તમે પણ મારી ચેનલમાં નવા હો તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, Botad જિલ્લામાં ખેડૂતો પર થયેલા અત્યાચારથી ઘટનાને હવે રાજ્યભરમાં ખળભળાટ મચાવ્યો છે. શું હવે આ મામલો માત્ર એક ગામ પૂરતો નહીં રહે? શું હવે ખેડૂતોના હક માટે શરૂ થશે મોટું આંદોલન? અને શું આંદોલનનું નેતૃત્વ કરશે રાજુ કાપરા અને આમ આદમી પાર્ટી? થોડી જ દિવસો પહેલાં Botad જિલ્લામાં હળદર ગામમાં ખેડૂતો પર થયેલા પોલીસ અત્યાચારને લઈને અનેક પ્રશ્નો ઊભા થયા છે. જમીન અને APMC સંબંધિત મુદ્દાઓમાં થયેલી અન્યાયની ફરિયાદ બાદ ખેડૂતોની અટકાયતથી વાત વધુ ઉગ્ર બની છે. હવે આ મામલે સમગ્ર ખેડૂત સમાજમાં રોષની લાગણી છે. અટકાયત દ્રશ્યો અને ગામમાં લોકોના ટોળા ધરણા વિરોધના દ્રશ્યો જોવા મળે છે. આ મામલામાં હવે રાજકારણ પણ ગરમાયું છે. આપના નેતા રાજુ કાપરા એ સરકાર સામે સીધો આક્રોશ વ્યક્ત કર્યો છે. તેમણે કહ્યું છે કે ખેડૂતો પર હાથ મૂકનાર કોઈપણ અધિકારી કે નેતા બચશે નહીં. સોશિયલ મીડિયા પર આ વધુ એક ચાલી રહ્યું છે. ખેડૂતો કહે છે કે એપીએમસીમાં બેનિયમતાને ચાલી રહી અને નાના ખેડૂતોનો ભાવ મળતો નથી. સરકાર તરફથી તો દાવો કરવામાં આવ્યો છે કે મામલો તમામ હેઠળ છે, પરંતુ ખેડૂતોને ન્યાય ક્યારે મળશે એ મોટો પ્રશ્ન છે. આ દરમિયાન બીજેપીની સ્થાનિક નેતાગીરી પણ દબાણમાં છે, કારણ કે ખેડૂતોમાં અસંતોષ વધતો જાય છે અને આ મુદ્દો ચૂંટણીની દિશા બદલી શકે છે. હવે રાજુ કાપરા એક સંકેત આપ્યો છે કે ખેડૂતોને ન્યાય નહીં મળે તો આપ બોટાદથી ગાંધીનગર સુધીનું આંદોલન થશે. ખેડૂતોમાં સમર્થનમાં અનેક સામાજિક સંસ્થાઓમાં જોડાઈ રહી છે. શું આ આંદોલન સરકાર માટે નવો માથાનો દુખાવો જ બનશે? શું બીજેપીને ખેડૂત મતદારોની નારાજગીનો સામનો કરવો પડશે? આવા અનેક પ્રશ્નો ઊભા થયા છે. બોટાદથી શરૂ થયેલી આ ચિંગારી હવે સૌરાષ્ટ્ર સુધી ફેલાઈ રહી છે. ખેડૂતોને ન્યાયની માંગ માંગ રહ્યા છે અને રાજકીય પ્રશ્નો આ લડાઈને પોતાનો ભાગ ભજવી રહ્યા છે. આ આંદોલન કેટલું મોટું બનશે તે આગામી દિવસોમાં સ્પષ્ટ જણાશે. બોટાદના ખેડૂતો કહે છે કે આપણે વર્ષોથી સરકાર સામે લડી રહ્યા છીએ, પરંતુ કોઈ પણ સાંભળતું નથી. પોલીસ અને ગુનેગારની જેમ અટકાયત કરી, પણ અમારો ગુનો શું એ ખેતરમાં ન્યાય માંગવાનો છે. ગામના વડીલો બોલતા દેખાડો, મહિલાઓની આંખોમાં આંસુ. યુવા ખેડૂતો કહી રહ્યા છે, અમને હવે ચૂપ નહીં બેસીએ. કોંગ્રેસના નેતાઓને પણ આ મામલામાં સરકારને ઘેરવાનો પ્રયાસ કર્યો છે. તે જ સમયે બીજેપીના સ્થાનિક નેતાઓ ડેમેજ કંટ્રોલમાં લાગી ગયા છે. રાજકીય નિરીક્ષકો કહે છે કે આંદોલન જો વધ્યું તો તેની સીધી અસર બે હજાર સત્યાવીસની ચૂંટણી પર પડશે. એક બાજુ આપ અને કોંગ્રેસ ખેડૂતોના હક માટે બોલી રહ્યા છે અને બીજી બાજુ બીજેપી પર દબાણ છે કે મામલો શાંતિથી સમાપ્ત થાય. દિવસોમાં ખેડૂતોને ન્યાય ન મળે તો તેમણે બોટાદના ખેડૂતોને અદાલત જેવી પ્રજાસત્તાક મિટિંગ રાખવાની જાહેરાત કરી છે, જેમાં હજારો ખેડૂતો એકત્ર થશે અને સીધો જવાબ માંગશે. આ પગલું જો લેવાશે તો ગુજરાતના ખેડૂતોમાં આંદોલનનો સૌથી મોટો તબક્કો બની શકે છે. આ મામલો હવે સોશિયલ મીડિયા પર ટ્રેન્ડ થઈ રહ્યો છે.
Raju Kapra જેવા હેશટેગ વાયરલ થઈ રહ્યા છે. હજારો લોકો વીડિયો પોસ્ટ કરી ખેડૂતોને સપોર્ટ કરી રહ્યા છે. યુવાનો પણ કહે છે કે હવે જોડાઈ રહ્યા છે, કારણ કે આ લડાઈ માત્ર બોટાદની નથી પણ સમગ્ર ગુજરાતના ખેડૂતોની છે. ખેડૂતો કહે છે કે આ લડાઈ ન્યાય માટે છે, રાજકારણ માટે નહીં. તેમની માત્ર એક માંગ છે, ન્યાય, વળતર અને જવાબદારી. શું સરકાર હવે આ અવાજ સાંભળશે કે પછી ફરી એક વખત ખેડૂતોને ધકેલવામાં આવશે રાજકીય કાવતરામાં? મિત્રો, આ માત્ર બોટાદનો મુદ્દો નથી, આ ગુજરાતના દરેક ખેતર, દરેક ખેડૂતોની પીડા છે. આ વિષય પર તમારું શું માનવું છે, કોમેન્ટમાં જરૂર જણાવજો.
ગામના સામાન્ય લોકોએ પણ ખુલ્લેઆમ.
કહ્યું છે કે પોલીસની કાર્યવાહી અન્યાયપૂર્ણ હતી. એક વડીલ ખેડૂત કહે છે કે અમને માત્ર હક માગવાનો ગુનો કર્યો, બાકી કોઈ હિંસા નહીં. સ્થાનિક યુવકોએ કહ્યું, હવે ગામનો દરેક યુવાન ખેડૂતોની સાથે ઊભો છે. આવું સમર્થન બતાવે છે કે હવે લડાઈ માત્ર રાજકીય નથી પણ સામાજિક બની ગઈ છે. ખેડૂતો સંઘોને પણ આ ઘટનાની નિંદા કરી છે. ગાંધીનગરથી લઈને રાજકોટ સુધી અનેક સંસ્થાઓ આંદોલનને ટેકો આપી રહી છે. વિશ્વાસપાત્ર સૂત્રો કહે છે કે ટૂંક જ સમયમાં રાજ્ય સ્તરીય ખેડૂતો બેઠક બોલાવવામાં આવશે. જો આ બેઠકમાં એક જૂથ નિર્ણય લેવાશે તો રાજ્યમાં ખેડૂતો ચળવળનો નવો તબક્કો શરૂ થઈ શકે છે. સૂત્રો કહે છે કે રાજુ કાપરા એ તાજેતરમાં આપના અન્ય આગેવાન ચૈતર વસાવા સાથે બેઠક કરી હતી. આ બંને વચ્ચે ખેડૂતોના હિતમાં સંયુક્ત આંદોલન અંગે ચર્ચા થઈ હોવાનું કહેવામાં આવે છે. આ જોડાણ જો વાસ્તવિક બનશે તો તેનો રાજકીય પ્રભાવ ખૂબ જ મોટો થશે. સરકારી તંત્ર તરફથી કહેવામાં આવી રહ્યું છે કે ઘટના રાજકીય રંગ લેતી હોવાથી તપાસમાં સમય લાગી.